નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. જેમ કે આજ રવિવારનો દિવસ હતો, આજે બધા મિત્રો ભેગા થઈને વિચાર્યું કે ચલો આપણે એક રમત ગમતનું આયોજન કરીએ, બરાબર? એટલે આજે મિત્રો ભેગા થયા છે અને સંગીત ખુરશી કરીને અમે એક રમત રમીશું, બરાબર? તમે જુઓ, અને એમાં એવું રહેશે કે જે આ ખંજરી છે એ આપણે વગાડીશું અને જ્યાં સુધી ખંજરી વાગશે ત્યાં સુધી અમને ખુરશીની ફરતે ફરવાનું રહેશે, બરાબર? અને જેવી બંધ થશે એટલે પોતપોતાની ખુરશી લઈને બેસી જવાનું રહેશે અને જે બી ખુરશી નહીં પકડી શકે એ ગેમમાંથી બહાર, બરાબર? તો ચલો રમત ચાલુ કરીએ.
આ ગેમ તો તમે બધા જોયેલી જ હશે. આમાં પ્રાઇઝ પૂલની વાત કરીએ તો છેલ્લે જે વિનર થશે એના 1100 રૂપિયા ઇનામ આપવાનું છે. એટલે કે આ બધા પાછળ જે ભાઈઓ દેખાય છે એમાંથી ગમે તે એકની કિસ્મત ચમકવાની આજે, બરોબર? તો આપણે ગેમની શરૂઆત કરીએ. બધા ભાઈઓને પૂછી લઈએ કે તમે તૈયાર છો? તમે બધા તૈયાર છો?
રેડી.
ઓકે, તો આપણે ગેમની શરૂઆત કરીએ. હું આમ ઊભો રહીને ખંજરી વગાડે, બરોબર? એટલે કે પાછળ મને દેખાય નહીં, હું ગમે ત્યારે બંધ કરી દઈએ, એટલે તમારે પોતપોતાની ખુરશી લઈને બેસી જવાનું રહેશે. ઓકે ને?
તો વિડીયો સ્ટાર્ટ કરીએ. એક, બે, ત્રણ, સ્ટાર્ટ. વાહ કરણભાઈ, કરણભાઈ, તમે ગેમમાંથી બહાર થાવ છો.
કરણભાઈ એક્ઝિટ થઈ ગયા છે. નાના બાળકોને તો તમે રમતા જોઈ જ હશે, પણ મોટા લોકોને તમે રમતા નહીં જોયા હોય.
ઓકે,
એકબીજાને વગાડે ને એવું કર્યું.
ચલો મયુરભાઈ, 1100 નું તમારું સપનું પૂરું નહીં થાય, તમે બેસજો તો નેક્સ્ટ વિડીયોમાં.
મયુરભાઈ ગેમની બહાર. ખુરશી બહાર કાઢ નાખી.
ચલો ભાઈ,
ઓકે, આપણે બે ભાઈઓ બહાર થઈ ગયા છે. હવે શરૂ કરીએ. ચલો રોહિતભાઈ બહાર.
રોહિતભાઈ
રોહિતભાઈ ગેમની બહાર. એ ખુરશી કાઢ નાખો, એ ખુરશી બહાર કાઢ નાખો. હવે ચાર ખુરશી વધી એમ પાંચ ભાઈઓ વધે આપણા.
દોડો, કાળુભાઈ દોડો, કાળુભાઈ દોડો.
अबे साले।
ચલો
લલિત કાકા બરાબર.
કાકા ગેમની બહાર થઈ ગયા.
કાળુભાઈ થોડા દોડવાનું.
કાળુભાઈ, બહુ પ્લાનિંગ કરી આ માણસને, બહુ પ્લાનિંગ કરી પણ ના હરગઈ આવી એટલે ના જ હરગઈ આવી.
જય માતાજી.
તમે જોઈ શકો છો આપણા વિડીયોમાં કેટલા હતા અને કેટલા થઈ ગયા, બરાબર? હવે ત્રણ ત્રણ લોકો વધ્યા છે, કાળુભાઈ, મેહુલભાઈ અને બલાભાઈ, બરાબર? હવે આ ત્રણમાંથી કોણ 1100 રૂપિયા લઈ જાય છે, કોણ ઇનામ લઈ જાય છે એ આગળ જોવાનું રહેશે, બરાબર? તો આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. ઓકે. બગાવો બગાવો થોડું.
ઓકે, તો આપણે બળવંતભાઈ બહાર થઈ ગયા ગેમની.
બલાભાઈ, તમે જઈ શકો છો, બરાબર?
ફરીથી મળીએ.
નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીશું,
ઓકે, તો હવે બે જણા વધ્યા અને ખુરશી વધી એક. હવે આ બે માંથી યુવાનું નસીબ નક્કી કરશે કે કોણ 1100 લઈને આજે ઘેર જશે અને કોની કિસ્મત
બરાબર?
કોઈ ચિંતા નહીં.
આજે ચમકવાની છે.
હવે બે લોકો વધ્યા છે, બરાબર? હવે 1100 રૂપિયા તમે લઈ જાઓ કાં તો તમે લઈ જાઓ, પણ જીતીને લઈ જાઓ, બરાબર? એટલે જોઈએ આગળ. તમને શું લાગે છે?
કોઈ ચિંતા નહીં ભાઈ, જીતન
તમને નથી લાગતું?
લાગન.
તો યુવાની કિસ્મત ઉપર આજે જશે કે કોણ 1100 લઈને ઘેર જશે, યુવાની કિસ્મત આજે અજમાવાની છે, બરોબર? તો શરૂ કરીએ.
સ્ટાર્ટ. ચલો કાળુભાઈ, જે કીધું એ ના થયું અને જે એમ કહેતું હતું કે ભાઈબંધ લઈ જશે,
કોંગ્રેચ્યુલેશન,
Congratulation. Thank you, thank you.
Congratulation મેહુલભાઈ.
Congratulation.
જેના
છેલ્લે છેલ્લે સુધી રહેતા.
1100 જીતવાની આશા હતી એ ભાઈ આપણે ગેમની બહાર થઈ ગયા, અને જેને બિલકુલ આશા જ નથી, એમ કહેતા હતા કે મારો ભાઈ જ જીતે ને, એ ભાઈ અત્યારે વિનર થઈ ગયા.
બરાબર?
તો કોંગ્રેચ્યુલેશન મેહુલભાઈ, અને યુવાની પ્રાઇઝ જે હોય એ આપી દો.
Thank you.
તમને કેવું લાગે છે?
આવા નવા વિડીયો બનાવતા રહેજો ભાઈઓ, સપોર્ટ અમારો ફૂલ છે.
તો આજના વિનર મેહુલભાઈ થઈ ગયા આપણે, અને આજનો વિડીયો આપણો વાયકણ પૂરો કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, અને અમારી ચેનલ ઉપર નવા હોય તો તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.